નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર જે પ્રવૃત્તિ નંબર છ મને ગમતું ફૂલ તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ ચારની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનની વિડીયો અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી મેળવી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ નંબર છ મને ગમતું ફૂલ. અહીંયા કહ્યું છે કે તમારી આસપાસ તમે ઘણા બધા ફૂલો જોયા હશે. ઘરના કુંડામાં, શાળા બગીચામાં કે વાડી ખેતરમાં ઉગેલા આવા અનેકવિધ ફૂલ તમે દરરોજ જોતા હશો. તમારી શાળામાં કે ઘરની આસપાસ તમે ફૂલ જુઓ તો તેની માહિતી મેળવો અને અહીં નોંધ કરો. મિત્ર સાથે સામૂહિક એક ફૂલહાર તૈયાર કરો. ચાલો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ફૂલના નામ, રંગ, સુગંધ આપે છે, કુંડામાં થઈ શકે છે કે ફૂલનું અંગ્રેજી નામ અને અન્ય કોઈ માહિતી હોય તો એના વિશે આપણે માહિતી લખવાની છે. મિત્રો, તમારી આ જે પ્રયોગ પોથી છે, મીન્સ કે અહીંયા જે તમને પ્રોજેક્ટ પ્રવૃત્તિ પોથી આપી છે એની અંદર જેટલા ખાના આપેલા છે ને બધા જ ફૂલોના નામ આપણે અહીંયા લખેલા છે. જુઓ તો સર્વપ્રથમ ફૂલના નામમાં લખીએ ગુલાબ. એનો રંગ તો કે લાલ, પીળો અથવા ગુલાબી હોઈ શકે. ગુલાબ સુગંધ આપે છે તો કે હા આપે છે. કુંડામાં થઈ શકે તો હા થઈ શકે. એ ફૂલનું અંગ્રેજી નામ સ્પેલિંગ લખવાનો છે તો R O S E rose. અન્ય કોઈ માહિતી તો ગુલાબ એ પ્રેમનું પ્રતીક છે. ચાલો મોગરા વિશે જોઈએ તો મોગરો તો કે રંગ એનો સફેદ હોય, સુગંધ આપે છે હા, કુંડામાં થઈ શકે હા. એનું નામ તો કે jasmine, G A S M I N E jasmine. અન્ય કોઈ માહિતી તો કે મોગરો છે તે રાત્રે વધારે સુગંધ આપે છે. ત્યાર પછી ચમેલીની વાત કરીએ. ચમેલી તો કે રંગ સફેદ, સુગંધ આપે હા, કુંડામાં થઈ શકે હા. એનું અંગ્રેજી નામ તો એ જાસ્મિન જ છે. આ મોગરો અને ચમેલી જે છે બંને એક જ પ્રજાતિના છે, એટલા માટે બંનેને જાસ્મિન કહેવામાં આવે છે. અન્ય કોઈ માહિતી તો કે ચમેલીનું તેલ પણ ખૂબ પ્રસિદ્ધ છે. ત્યાર પછી ગલગોટાની વાત કરીએ તો ગલગોટો એનો રંગ પીળો હોય છે, સુગંધ આપે છે તો કે હા, કુંડામાં થઈ શકે તો કે હા. એનું અંગ્રેજી નામ marigold, M A R I G O L D marigold. અને એનું અન્ય કોઈ માહિતી એના વિશે તો એ પૂજામાં ઉપયોગ થાય છે. સૂરજમુખી જોઈએ તો એનો રંગ પીળો હોય છે, સુગંધ નથી આપતું અને કુંડામાં એ ન થઈ શકે, વાડીઓમાં ખેતરમાં થાય છે. એનું અંગ્રેજી નામ છે સનફ્લાવર અને એની એક ખાસિયત એ છે કે હંમેશા તેનું મોઢું સૂર્ય તરફ હોય છે. ત્યાર પછી કમળ. કમળ ગુલાબી અથવા સફેદ હોઈ શકે, તે સુગંધ નથી આપતા અને કુંડામાં નથી થતા. નામ છે એનું અંગ્રેજી lotus, L O T U S lotus. તે ભારતનું રાષ્ટ્રીય ફૂલ છે. ત્યાર પછી ચંપો. ચંપો પીળો અથવા તો સફેદ હોઈ શકે.
સુગંધ આપે છે? હા. કુંડામાં થાય છે? હા. હવે એનું અંગ્રેજી નામ શું છે? તો કે મેગ્નોલિયા ચંપકા, ઔષધીય ગુણધર્મ ધરાવે છે. ત્યાર પછી કાર્નેશન. તો કાર્નેશન લાલ અથવા તો ગુલાબી હોય છે, સુગંધ આપે છે અને કુંડામાં થાય છે. અહીંયા તમે જોઈ શકો છો કાર્નેશન એનું ઇંગ્લિશ નામ છે. અને એની એક માહિતી એ પ્રમાણે આપણે લખી શકીએ કે દીર્ઘકાળ સુધી તાજા રહે છે, એટલે કે લાંબા સમય સુધી તાજા રહે છે. ત્યાર પછી જોઈએ ઓર્કિડ. ઓર્કિડ ગુલાબી અથવા સફેદ હોય છે, તે સુગંધ આપે છે, કુંડામાં થાય છે, એનું અંગ્રેજી નામ ઓર્કિડ છે અને દરેક ખંડમાં જોવા મળે છે. પૃથ્વી ઉપર જે સાત ખંડ છે એમાં એક ખંડ ઉપર તો કશું જ નથી, તો બાકીના છ છ ખંડ ઉપર તે જોવા મળે છે. પેન્સી, તે વાદળી અને પીળા રંગના હોય છે, સુગંધ નથી આપતા, કુંડામાં પણ નથી થતા, ઇંગ્લિશ નામ પણ એનું પેન્સી છે અને સલાડ બનાવવા માટે ઉપયોગી છે. ડેઝી, ડેઝી છે તે સફેદ અથવા પીળા રંગનું હોય છે, સુગંધ આપે છે? તો કે હા. કુંડામાં થાય છે? તો કે હા. અંગ્રેજી નામ એનું ડેઝી છે અને એની વિશેષતા એ છે કે કૃષિના પ્રસંગોની અંદર તેનો ઉપયોગ થતો હોય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ફૂલનું નામ, તો રાની હાર્ડવેલ, રંગ છે સફેદ ગુલાબી, સફેદ અથવા ગુલાબી, સુગંધ આપે છે? હા. કુંડામાં થઈ શકે છે? હા. હવે એનું અંગ્રેજી નામ શું છે? તો કે નાઇટ બ્લુમિંગ જાસ્મિન અને અન્ય માહિતીમાં આપણે લખી શકીએ કે રાત્રે ખીલે છે. ત્યાર પછી છે ચેરી બ્લોસમ, એ ગુલાબી અથવા સફેદ રંગનું હોય છે, સુગંધ નથી આપતું, કુંડામાં પણ નથી થતું. ઇંગ્લિશ નામ પણ ચેરી બ્લોસમ છે અને જાપાનની અંદર પ્રસિદ્ધ છે. ત્યાર પછી છે નાર્સિસસ, પીળા અથવા સફેદ રંગનું હોય છે, સુગંધ પણ આપે છે અને કુંડામાં પણ થાય છે. નામ છે એનું ઇંગ્લિશ ડેફોડિલ અને તે ઝેરી હોય છે. ત્યાર પછી છે હુનીસકલ, હુનિસ્કલ એ સફેદ અથવા પીળા રંગનું હોય છે, સુગંધ પણ આપે છે, કુંડામાં પણ થાય છે. એનું ઇંગ્લિશ નામ છે હનીસકલ, તે મધમાખીઓને આકર્ષે છે. ત્યાર પછી આપણે જોઈએ આઝેલિયા. આઝેલિયા જે છે તે ફૂલનો રંગ ગુલાબી અથવા લાલ હોય છે, તે સુગંધ નથી આપતું, તે કુંડામાં પણ ઉગી શકતું નથી. ઇંગ્લિશ નામ એનું આઝેલિયા છે અને અન્ય માહિતીમાં જોઈએ તો એ ઝેરી હોય છે. ત્યાર પછી પોપી જોઈએ તો પોપી જે છે એનો રંગ લાલ અથવા પીળો હોય છે, તે સુગંધ નથી આપતું, કુંડામાં પણ નથી થતું. ઇંગ્લિશ નામ પણ એનું પોપી છે અને તે દવાઓમાં વપરાતું હોય છે. ત્યાર પછી આપણે આગળનું ફૂલ જે છે જોઈએ તો ગરબેરા. ગરબેરા જે છે તે લાલ અથવા તો પીળા રંગનું હોય છે, તે સુગંધ આપે છે અને તે કુંડામાં પણ ઉગે છે. ઇંગ્લિશ નામ પણ એનું ગરબેરા છે અને લાંબા સમય સુધી ટકી રહે એની ખાસિયત છે. ત્યાર પછી આપણે જોઈએ તો સ્નેપડ્રેગન, એ લાલ અથવા પીળા રંગનું હોય છે, સુગંધ આપે છે, કુંડાની અંદર એ થઈ શકે છે. એનું ઇંગ્લિશ નામ પણ સ્નેપડ્રેગન જ છે અને ખાસ વિશેષતા એ છે કે ડ્રેગનના મોઢા જેવું તેનું ફૂલ હોય છે. ત્યાર પછી છે હેસિન્થ, તે લાલ અથવા વાદળી રંગનું હોય છે, સુગંધ પણ આપે છે અને તે જોઈએ તો કુંડામાં પણ ઉગે છે. નામ એનું ઇંગ્લિશ નામ પણ હેસિન્થ છે અને તે ઘંટ જેવા આકારના ફૂલો હોય છે. ત્યાર પછી આપણે જોઈએ તો વાયોલેટ. વાયોલેટ એ વાદળી અથવા તો સફેદ રંગના હોય છે, તે સુગંધ આપે છે અને કુંડાની અંદર પણ ઉગી શકે છે. એનું ઇંગ્લિશ નામ પણ વાયોલેટ છે. એમાં વિશેષતા આપણે જોઈએ તો એ ઔષધીય ગુણધર્મ ધરાવે છે, એમાંથી ઔષધિઓ તૈયાર થાય છે.
ત્યાર પછી છે પેન્ટાસ. ફૂલનું નામ પેન્ટાસ છે. તે લાલ અથવા પીળા રંગનું હોય છે. તે આપણને સુગંધ નથી આપતું અને તે કુંડામાં પણ નથી ઉગતું. ઇંગ્લિશ નામ પણ એનું પેન્ટાસ છે અને તારા જેવા આકારના એના ફૂલો હોય એની વિશેષતા છે. ત્યાર પછી રાતરાણી વિશે જોઈએ તો રાતરાણીનું ફૂલ સફેદ રંગનું હોય છે. તે સુગંધ આપે છે. તે છોડ એનો છોડ જે છે તે કુંડાની અંદર ઉગી શકે છે અને એનું ઇંગ્લિશ નામ જે છે તે સેન્ટ્રસ નોક્ટર્નમ છે અને તે એની વિશેષતા એ છે કે તે રાત્રે સુગંધ આપે છે. ત્યાર પછી આપણે ડોળીનું ફૂલ જોઈએ તો ડોળીનું ફૂલ જે છે તે લાલ અથવા તો ગુલાબી રંગનું હોય છે, સુગંધ નથી આપતું, કુંડામાં ઉગી શકે છે. ઇંગ્લિશ નામ એનું ડાલિયા છે અને લાંબા સમય સુધી તે સુંદર રહે છે, એટલે કે કરમાતું નથી. ત્યાર પછી બોગનવિલિયા, એ ગુલાબી અથવા લાલ રંગનું હોય છે, સુગંધ નથી આપતું, કુંડામાં થાય છે. ઇંગ્લિશ નામ પણ એનું બોગનવિલિયા છે અને ખાસ વિશેષતા એ છે કે તે કોઈ પણ જમીનની અંદર અને પરિસ્થિતિની અંદર ઉગી શકે છે. ચાલો ત્યાર પછી આપણે નેક્સ્ટ આગળના ફૂલો જોઈએ તો ગુલમહોર લાલ રંગનું હોય છે, સુગંધ નથી આપતું, કુંડામાં નથી ઉગી શકતું, ફૂલનું નામ ગુલમહોર છે. અન્ય કોઈ માહિતી જોઈએ તો એ ગર્વ અને શૌર્યનું પ્રતીક છે. ત્યાર પછી નગીન. નગીન જે છે તે સફેદ અથવા તો ગુલાબી રંગનું ફૂલ છે, તે સુગંધ આપે છે અને કુંડામાં પણ ઉગી શકે છે. ઇંગ્લિશ નામ એનું ટ્યુબરોસ છે અને રાત્રે તે વધારે સુગંધ આપે છે, એની વિશેષતા છે. ત્યાર પછી આપણે હિબિસ્કસ જોઈએ તો એ લાલ અને પીળા રંગના ફૂલો છે, સુગંધ નથી આપતું, કુંડામાં થાય છે અને અંગ્રેજી ફૂલનું નામ છે એનું હિબિસ્કસ. તે હાનિકારક કીટકો માટે પ્રતિરોધક છે. ત્યાર પછી લીલી, તે સફેદ અને ગુલાબી રંગનું હોય છે, સુગંધ આપણને આપે છે, કુંડાની અંદર ઉગે છે. ઇંગ્લિશ નામ પણ એનું લીલી છે અને વરમાળા માટે મોટાભાગે આ લીલીના ફૂલો જે હોય છે પસંદ કરવામાં આવતા હોય છે. ત્યાર પછી છે લવંડર, એ રંગ વાદળી રંગનું ફૂલ છે, સુગંધ આપણને આપે છે અને કુંડાની અંદર પણ ઉપયોગી છે અને ઇંગ્લિશ નામ એનું લવંડર છે અને ખાસ કરીને સુગંધ માટે એ પ્રસિદ્ધ છે. એની સુગંધમાંથી વિવિધ પ્રકારના અત્તર અને સ્પ્રે બનાવવામાં આવે છે. ટ્યુલિપ, તે લાલ અથવા તો પીળા રંગનું હોય છે, સુગંધ આપે છે, કુંડાની અંદર ઉગે છે. ઇંગ્લિશ નામ પણ તુલિપ છે અને હોલેન્ડનું એ પ્રસિદ્ધ ફૂલ છે. ત્યાર પછી જીનિયા. જીનિયા એ લાલ અથવા પીળા રંગનું ફૂલ છે, સુગંધ નથી આપતું, કુંડાની અંદર ઉગી શકે છે. ઇંગ્લિશ નામ પણ જીનિયા છે અને વિવિધ રંગ અને આકૃતિઓની અંદર આ જીનિયા ફૂલ જે છે તે જોવા મળતું હોય છે. મિત્રો, ધોરણ ચારની જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ પીડીએફ મેળવવા માટે અહીંયા તમને એક નંબર પણ આપવામાં આવેલો છે, નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબરનો કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી પ્લે સ્ટોર ઉપરથી અને અહીંયાથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે એની પીડીએફ અવશ્ય મેળવી લેવી, તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.